નમસ્કાર પશુપાલન મિત્રો, જય ઠાકર, ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. હું છું આપણો દોસ્ત રમેશ અને આજે આપણા મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની સાથે. વિડીયોની અંદર મિત્રો વાત કરીએ તો એકદમ ઓછા ખર્ચે, એટલે એકદમ મિત્રો ફ્રીમાં, મફતમાં ગાય અને ભેંસના દૂધની ફેટની ટકાવારી મિત્રો કેવી રીતે વધારી શકાય એ વિશે આપણે વાત કરવાના છીએ. ઘણા બધા પશુપાલન મિત્રોને એ ખબર હોતી નથી કે આપણા પશુનું દૂધની જે ફેટની ટકાવારી હોય છે એ કેવી રીતે વધારે. કોઈક ડોક્ટર લખીને આપે કે કોઈ ભાઈ કહે કે આ પ્રકારની દવા વાપરો કે આ તમે ગોળીઓ આપો તો આપણા પશુના ફેટની ટકાવારી વધે છે, અથવા તો આ ખોરાક આપો તો આપણા ફેટની ટકાવારી વધે છે. પણ મિત્રો તમે આવા ભાઈઓનો સાંભળો નહીં અને આડાઅવળો ખર્ચા કર્યા વગર જે હું મિત્રો તમને બે પ્રયોગ કરું છું એ પ્રયોગ જો મિત્રો તમે કરો તો તમારા ફેટની ટકાવારીની અંદર બે થી ત્રણ ફેટ જેટલા મિત્રો તમારા પશુના દૂધના વધી વધી જશે. એની અંદર મિત્રો શું કરવાનું રહેશે, કેવી રીતે વધશે એ સંપૂર્ણ માહિતી મેળવવાના છે આ એક વિડીયોમાં. વીડિયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. વિડીયોની અંદર મિત્રો વાત કરીએ આપણા પશુનું જ્યારે પણ આપણે દોહી લઈએ અને આપણા પશુનું દૂધ છે આપણે ડાયરેક્ટ ભરાવા જતા હોઈએ છીએ, પણ મિત્રો તમારે ક્યારે ભરાવા જવાનું છે હું એ વિશે વાત કરીએ. જ્યારે પણ આપણા મિત્રો પશુનું આપણે દોહણ કરી લઈએ છીએ, એટલે કે દૂધ દોઈ લઈએ છીએ, પછી મિત્રો તમારા પશુના દૂધને છે તે પચીસથી ત્રીસ મિનિટ પોત્રીસ મિનિટ સુધી ઠંડા પાણીની અંદર મિત્રો તમારે દૂધ ઠંડુ થવા દેવાનું રહેશે. એટલે એકદમ મિત્રો જે દૂધનું તાપમાન એકદમ મિત્રો ઘટી જશે, દૂધનું તાપમાન છે તે ઘટી ઘટી જશે અને જેના લીધે દૂધ ઠંડુ થઈ જશે, જેના લીધે દૂધની ફેટની ટકાવારી વધારે આવશે. ઘણા બધા પશુપાલન મિત્રો એવું કહેતા હતા કે અમે આવું કરીએ છીએ, દૂધ ઠંડુ કરીને જઈએ છીએ તો પણ ફેટની અંદર ફેર પડતો નથી. તો એમને હું એ કહું છું કે જો તમે આવો પ્રયોગ કર્યો હોય તો તમારે મિત્રો દૂધ ઠંડુ કરવાનું નથી. તમે જ્યારે પણ પશુનું દુવો ત્યારે ડાયરેક્ટ ડાયરેક્ટ તમારે દૂધ ભરાઈ લેવાનું રહેશે. તમારા પશુને અનુકૂળતા પ્રમાણે જેવો છે તો મિત્રો દૂધની અંદર જે અમુક દૂધ એવું છે કે જે જેટલું ઠંડુ હોય તેટલી ફેટની ટકાવારી વધારે આવે, અને અમુક દૂધ એવું હોય છે કે મીડિયમ સાઇઝની અંદર થોડુંક તેનું તાપમાન વધારે હોય તો તેના ફેટની ટકાવારી વધારે આવે. એટલે મિત્રો તમે તમારી ઘરે પ્રયોગ કરો, તમારે કયું અનુકૂળ રહે છે દૂધને ફેટ વધારવા માટે, ઠંડુ દૂધ કે થોડોક જે પશુને દોઈએ અને જે ગરમ હોય એ દૂધ, એ બંને પ્રયોગ કરીને મિત્રો તમે તમારી ઘરે સોલ્યુશન મેળવી શકો છો. આવા દરરોજના વીડિયો જોવા માટે તમે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રિપ્શન કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર.